જય માતાજી ગાઈઝ, કેમ છો તમે બધા? તો મજામાં જશો? તો સવાર સવારમાં તો આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ પર. આજે ટિફિનમાં છે વાદળું શાક ને રોટલી. અને આ તો સ્વેટર પહેરી નથી લાયા આપણે, કેમ કે ઠંડી નથી. હવે ઉનાળો, ગરમી ચાલુ થઈ જવાની ગાઈઝ, ઉનાળો આવશે એટલે ગરમી ચાલુ થઈ જવાની હવે. હવે ગાડી રસ્તા પર ઊભા હતા, હજુ રેકડું બેકડું આવ્યું નથી. રેકડું આવે એટલે બેચે. કાલે તો આપણું બાઇક મળી ગયેલી ગાઈસ, બાઇક પર જતા રહેલા આપણે કામ ઉપર. બસ વાળી ઇકો આવે છે, પણ ગાઈસ પેસેન્જરનો ન ઇકો. કાલે તો બાઇક મળી ગયેલી એટલે બાઇક પર જતો રહેલો. આજે તો ગાડી આજે ઘેર. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ કામ ઉપર, એટલે મતલબ કાચા રસ્તા પર અત્યારે આવી જાય છે, જોઈ શકો છો. અને અત્યારે જઈએ છીએ કામ ઉપર, કેમ કે આ તો દુકાન પર પુલાવ ખાવા નતા ગયા, કેમ કે આપણે ઘેર એક રોટલી જમીને આવેલા, એટલે વાલોળનું શાક અને એક રોટલી જમીને આવેલા, એટલે આપણે ઘેર નતા ગયા ખાવા. આ દુકાન તો ચાલુ નહીં થઈ ગાઈસ, આ દુકાન હતી ગાઈસ, પણ તો ચાલુ નહીં થઈ. જોઈ શકો. ફાઇનલી ગાઈસ, આપણે કામ ઉપર પહોંચી ગયેલા અને કામ પર પહોંચતા પહેલાં આપણા ધાબા પર ટિફિનને ચમકીને સીધા આપણા ધાબા પર જોવા માટે. પછી જઈશું આપણે પાછળના ભાગમાં. પણ અત્યારે આ છે, જોઈ શકો, ધાબા પર છોડવા જોવા માટે. તમને પણ બતાવી દઉં, દૂધી તો સુકાઈ જઈએ ગાઈસ, જોઈ શકો છો. વટાણા વટાણા ભરાઈ જશે ગાઈસ, હે 2 દિવસમાં ખૂટ લેવા પડશે. જોઈ શકો છો ગાઈસ, આ તો ચોળી તો નહીં થાય, ચોળી નીચેના ભાગમાં મસ્ત થઈ, નીચેના ભાગમાં ચોળી મસ્ત થઈ, પણ વટાણા વટાણા સિવાય કંઈ થયું નથી ઉપર. હવે ગવાર બધા ખરાબ થઈ જશે, દૂધી પણ ખરાબ છે, વટાણા પણ કેટલા વટાણા લાગે, જોરદાર વટાણા થાય છે ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે જેલા પાછળ, પણ પાછળનું બ્લોક ના બનાવે, કે સાહેબ હતા એટલે આપણે બ્લોક ના બનાવાય. પછી બનાવી 12 વાગ્યા પછી, 1 વાગ્યા પછી પાછળનો બ્લોક. હમણાં 11 વાગે છે એટલે આપણે પાછળનો બ્લોક ના બનાવ્યો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ. 12:30 વાગેલા, જમવા બેસી ગયા છીએ. વાદળું શાકની ઘઉંની રોટલી તમને બતાવી દઉં, જોઈ શકો છો. તો જમી લઈએ પહેલાં, પછી મળીએ. ચલો.
ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે આવ્યા છીએ હોટલ ઉપર.
હોટલ પર આવ્યા છીએ દાલ બાટી લેવા માટે. ધ્યાનભાઈ માટે દાલ બાટી લેવા માટે આવ્યા છે હોટલ. ફોર સીઝન હોટલ, ફોર સીઝન હોટલ લુણાવાડા. જોઈ શકો છો, અત્યારે આપણે આવ્યા છીએ હોટલ પર, જમીન તૈયારીમાં આવ્યા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે દાલ બાટી લઈ લીધી છે, જોઈ શકો છો. અને પાછળ હોટલ ફોર સીઝન દાલ બાટી લઈ લીધી છે ગાઈઝ, ફોર સીઝન 300 રૂપિયાની. અને ગાઈઝ, સાયકલ લઈને આવેલા આપણે. સાયકલ આવી દુકાન પર મૂકેલી, આ સાયકલ લઈને આવેલા જોઈ.
ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયેલા કામ ઉપર, બંગલા પર આવી ગયેલા. હોટલ પર જઈને દાલ બાટી લઈને આવી.
ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ પાછળના ભાગમાં, કેમ કે સવારે તો આપણે જ્યાં નતા જેના પણ બ્લોગ નતો બનાવેલો આપણે. અત્યારે તમને બતાવી દઉં પાછળનો ભાગ. ચલો હેઠ. જોઈ શકો છો, ભીંડા લાગ્યા છે ગાઈસ. બતાવી દઉં તમને ભીંડા. ભીંડાના હવે ફૂલો આવે છે, હવે 2-3 દિનમાં મોટા મોટા થઈ જશે. અત્યારે તો આપણે એ ઘડી ઘાસ ઉપાડતા, હવે ગાડી ઘાસ ઉપાડતા ગાઈસ આપણે સવારે. પણ સાહેબ હતા ને એટલે પછી મેં બ્લોગ ના બનાવ્યો. પાણી પણ ચાલુ કરવા જેવું છે, જોઈ શકો છો. ગવારમાં પણ પાણી મૂકવા જેવું છે. આ ગવાર છે ગાઈસ સાણા પાણીમાં. આ તોદીલો છે ગાઈસ, તોદીલામાં પણ પાણી મૂકવાનું છે. હોજે ચાલુ કરાશે, અત્યારે નહીં. ડુંગળીમાં તો ગાઈસ, આ ડુંગળી છે, ડુંગળીમાં મૂકવા જેવું છે જ નહીં પાણી, કે કાલે જ મૂકેલું. આ મેથી છે, જોઈ શકો છો કેટલી બધી મેથી છે, પણ હવે ખરાબ થઈ ગઈ, ગેડી થઈ ગઈ, ફૂલાઈ ગઈ મેથી. આ હવા ગાઈસ, સવા. આ પાલક, આ પાલકની ભાજી છે. અને આ છે ગાઈસ ધાણા. અને તમને બીજું એક બતાવી દઉં, ટામેટા.
જય લાગે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે પાણી ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો લોનમાં ને ગાડી પાણી છાંટવાનું કામ ચાલુ છે, એટલે ફોન ધોવાના ખાલી, પણ માટી બાટીઓ ને જતી રહે ને, પાના બાના ધોવાના ધોઈને જ છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે આગળના ભાગમાં ફોન છોટી દીધેલું કમ્પ્લીટ, બધા છોડવા બોડવા બધું લોનમાં બોનમાં બધા કમ્પ્લીટ પાણી છોટી દીધેલું, છોટી દીધું મતલબ. અને પાઇપ પણ વાળી લીધી, મોટર પણ બંધ કરી દીધી, પાછળ તાળા માર્યા, ઉપર દરવાજા બંધ કરી દીધા, કેમ કે 5 વાગે ને 5 વાગે તમને ખબર જ હશે મારે ક્યાંક જવાનો ટાઈમ થાય છે. એટલે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો, ફોલો કરી દેજો અને વાચ ટાઈમ મારો પૂરો કરજો. છેલ્લે સુધી વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. જય માતાજી. આપણે મળીએ કાલે નવા બ્લોગમાં. ચલો બાય.